નમસ્કાર ખેડૂત મિત્રો, પશુપાલકો, આજે આપણે એક પશુપાલકની મુલાકાત આવ્યા છીએ, તો એમની પાસેથી જ માહિતી લઈએ. સાહેબ, શું તમારું નામ?
હાદાભાઈ ભમ્મર,
હાદાભાઈ. આપણું ગામનું નામ?
કોબાડિયા, જેસર તાલુકો, ભાવનગર જિલ્લો.
ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું કોબાડિયા ગામ છે. ત્યાંના એક પ્રગતિશીલ પશુપાલકને આપણે મળી રહ્યા છે, હાદાભાઈ નામે છે. હવે હાદાભાઈ આપણું નેટસર્ફ કંપનીનું જે પેટવેટ પાવડર છે એ છેલ્લા ઘણા સમયથી વાપરી રહ્યા છે, તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે, પોતે તબેલો પણ ચલાવે છે, તો એમની પાસેથી જ માહિતી લઈએ. તમે આ પાવડર કેટલા સમયથી ખવડાવો છો?
બે વર્ષથી.
બે વર્ષ તમે પાવડર ખવડાવો છો, તો આમાં તમને શું શું ફાયદા જોવા મળે છે?
પશુની તંદુરસ્તી, દૂધ, ફેટ જળવાઈ રહી, બીમાર ઓછું પડે, ડૉક્ટરનો ખર્ચો ઓછો લાગે છે,
પછી તમે કહેતા હતા કે આહા નીકળવાનો અને કેલ્શિયમ ઘટી જવાનો પ્રશ્ન રહેતો.
એ ન રહી.
પછી પશુની અંદર અત્યારે આપણે જોઈએ છીએ કે ઉથલા મારવામાં અને ગરમીમાં ન આવવાના બહુ બધા પ્રશ્નો જોવા મળે છે, તો એમાં તમને કેવું લાગે છે?
આ પ્રોડક્ટ સાર્યા પછી રિઝલ્ટ સારું છે એમ.
આ પ્રોડક્ટ ચાર્યા પછી, મતલબ આ પ્રોડક્ટ ખવડાવ્યા પછી આ પ્રશ્ન તમને નથી આવ્યો?
રિઝ નથી આવતો.
બરોબર છે. જનરલી તમે ડેરી પણ ચલાવો છો, તો ગામની અંદર જે બીજા પશુપાલકો છે જે આ પ્રોડક્ટ નથી યુઝ કરતા, એમને શું શું પ્રશ્નો આવે છે?
હા, એને બીમાર પડે છે પછી દૂધ ઓછું હોય, ફેટ ઓછા આવે છે.
બરોબર છે. તમને એ પ્રકારના કોઈ પ્રશ્નો જોવા મળતા નથી?
નથી.
હા ભાઈ, તમને આમાં બેક્ટેરિયાનો ને એમાં તમે કંઈક વાત કરતા હતા કે એમાં ઘણો ફાયદો કરે છે, તો એ શું હતું?
ભેંસના આસળમાં હોજો આવવો, ગાંઠ થાવી, મસ્ટાઇટિસ થવો, આ પ્રોડક્ટ ચાલુ હોય તો એ સિત્તેરથી એંસી ટકા મસ્ટાઇટીને રોકી શકે એમ. રોગ પ્રતિશક વધવા ન દે આ પાવડરના લીધે એમ.
એટલે મતલબ બેક્ટેરિયા થઈ જતા હોય દૂધની અંદર અને આંચળ ખોટા થઈ જતા હોય,
હા હા. આસળ કઠણ થઈ જાય, ગાંઠું થઈ જાય, અંદર બળખા આવે, દૂધ બહાર નીકળે નહીં, આસળ હોજી જાય, આવ હોજી જાય.
એટલે ફોદા થઈ જતા હોય એ કહી શકાય સાદી ભાષામાં.
હા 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 હા
બરોબર છે. આપણે ઘણી જગ્યાએ સાંભળેલું છે કે ભાઈ દૂધમાં બેક્ટેરિયા થઈ જતા હોય, ફોદા થઈ જતા હોય, તો આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી એ પ્રશ્ન નથી જોવા મળતો.
હા. સિત્તેરથી એંસી ટકા આ પ્રોડક્ટ ચાલુ હોય ને તો રિઝલ્ટ મળે છે.
હમ હમ તમે ગાયની વાત કરતા હતા કે એને કંઈક એવું થઈ ગયું હતું ને
એ ગાયને મસ્ટાઇટિસ થઈ ગયો, એના લીધે આસળ વયો ગયો.
આંચળ વયો ગયો, અને અત્યારે તમે રેગ્યુલર પાવડર આપો છો
હા, આ બે વર્ષથી ભેંસોને પાવડર આપું છું, એના લીધે સિત્તેરથી એંસી ટકા એ પ્રશ્ન નથી આવતો એમ.
એટલે તમારે મેજોરિટી ભેંસોની અંદર એ પ્રશ્ન જોવા જ નથી મળતો.
નહીં,
અને આ પ્રોડક્ટ નહોતા આપતા એની પહેલાં તમને પ્રશ્નનો કેવો રહેતું?
આ પ્રશ્ન રહેતો. અમુક ભેં નબળી હોય એના લીધે અમુક ચાર છ મહિને મસ્ટાઇટિસ થઈ જતો.
એ પ્રશ્ન બહુ રહેતો. બરોબર. નબળી ભેંસમાં વધારે થઈ જતું.
એટલે ડૉક્ટરનું, હા, ડૉક્ટરનું એવું કહેવું છે કે એને રોગ પ્રતિશક ઘટે ને એટલે આ રોગ થવા બને છે.
પશુની અંદર રોગપ્રતિકારક શક્તિ ઘટે છે તો એના લીધે આ પ્રશ્નો આવે છે, આંચળ બ્લોકેજ થવાનો.
હા, એટલે આવે છે. હા
તો આ પ્રોડક્ટ પેટવેટ રેગ્યુલર વાપરવાથી પશુની રોગપ્રતિકારક ક્ષમતા વધે છે, એના લીધે પ્રશ્નો નથી આવતા.
હા હા, સિત્તેરથી એંસી ટકા બને ત્યાં સુધી ન આવે એમ.
બરોબર છે. Thank you. તમે રોજ કેટલું કેટલું આપો છો પશુને?
એક એક ચમચી સવારે, એક ચમચી, એક ચમચી સાંજે.
એટલે રોજનું દસથી પંદર ગ્રામ જેટલું તમારા પશુને આપો છો.
હા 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 હા.
બીજા જે ખેડૂત મિત્રો છે આ પ્રોડક્ટ વાપરવી હોય એને તમે શું કહેવા માગો છો?
એને એક જ કે આ પ્રોડક્ટ સારો, પશુનો ખર્ચો ઓછો લાગે છે, દવાખાના ખર્ચો
આ દવાખાનાનો ખર્ચો ઘટી જાય છે.
ઘટી જાય છે, ઉઠલા ન મારે, ટાઈમસર ગરમીમાં આવે.
એટલે દરેકે દરેક રીતે ઓલ ઇન વન, મતલબ માથાના વાળથી લઈ પગના નખ સુધીનો ઈલાજ છે પશુનો એમ કહી શકાય.
હા, તંદુ હા તંદુરસ્તી, એની સાંભળી માટી બધી તંદુરસ્તી રહે એમ.
બધી રીતે ફાયદો થાય છે તમને.
હા હા, સારું એમ.
એની પાચન શક્તિમાં તમને કેવું લાગે છે? પાચન શક્તિ સારી રહી છે.
શેરતું હોય પછી ઓ નીણનો ઓગા ન કાઢે.
નીણ ઓગા પણ નથી કાઢતું, જે જાડા સાઠા કાઢી નાખતું હોય પશુ એ પણ નથી કાઢતું, તમારે બધું ખાઈ જાય છે.
નહીં. હા હા હા. નહીં નહીં. હા હા.
બાકી આપણે ઘણીવાર જોતા જોવા જઈએ ને પશુ તબેલા, તો ત્યાં ઢગલાને ઢગલા જાડા સાઠેકડાના પડ્યા હોય છે.
નહીં નહીં, આ પ્રોડક્ટ સારા પછી કમ્પ્લીટ પશુ.
તમને એ પ્રશ્ન જોવા નથી મળ્યો.
નહીં નહીં.
તમે પ્રોડક્ટ વાપરીને ખુશ છો?
હા.
તમને આ પ્રોડક્ટ કોના માધ્યમથી મળી છે?
હા, સલીમભાઈ, હા, સોરી.
ભાઈ ગાહા, બરોબર છે. બેડા ગામથી સલીમભાઈ ગાહા છે, એમના માધ્યમથી તમને પ્રોડક્ટ મળે છે. સલીમભાઈ, તમારે શું કહેવું છે આના વિશે?
સાહેબ, આપણા જે ભાઈબંધ છે મારા ભગુભાઈ, ભાઈના ભાઈ, તે સર્વોત્તમ ડેરી હકારે છે અને એની મુલાકાત કરીને આપણે જે પેટવેટ ચાલુ કરવામાં આવ્યું તો એને ખુદને જ ભેંસું છે. પછી આ ઇટિયા ગામ છે એ માલધારીનું ગામ છે અને સારામાં સારા રિઝલ્ટ લે છે અને પોતાને ભેંસમાં ફાયદો થયો છે. તો એવું કહેવાનું એવું છે કે આ બધા વસ્તુ વાપરે એટલે આમાં બહુ બહુ પુષ્કળ ફાયદો છે અને દવાખાનો ખર્ચો અને ડૉક્ટરી ખર્ચો બહુ ઘટી જાય છે,
બરોબર છે, એટલે બધા ફાયદા તમને લોકોને મળે છે.
મળે છે આ પૂરો આ. અને સસ્તા ખર્ચામાં થાય છે, ખાણે પણ ઓછું દેવું પડે, નીરણનો બચાવ પણ થાય છે, ઓગા જેટલો કાઢે ઓગા ઓછો કાઢે છે.
એટલે દરેક રીતે પશુ પશુપાલકને ફાયદો થાય છે, આર્થિક રીતે પણ ફાયદો થાય છે અને પશુને પોતાના શરીરમાં પણ પશુને ફાયદો રહે છે, ડૉક્ટરી ખર્ચ ઓછો આવે છે.
હા હા, એકદમ હેલ્થી રહે છે પશુ. હા.
તો તમે પ્રોડક્ટ વાપરીને ખુશ છો?
હા,
તો તમે જે માહિતી આપી એટલે તમારો ધન્યવાદ.
ધન્યવાદ.